લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ બાબતે વિવિધ પ્રવૃત્તિઓ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે. ત્યારે ચૂંટણી પંચ ગુજરાત રાજ્ય દ્વારા આપવામાં આવેલ 15 દિવસીય મતદાન જાગૃતિ કાર્યક્રમ અન્વયે આજ રોજ સમગ્ર જિલ્લામાં તાલુકાના મુખ્ય મથકોએ મતદાન વિષયક થીમ ઉપર આધારિત મોટી રંગોળીઓ વિવિધ શાળાઓના માધ્યમથી દોરવામાં આવેલી હતી. આજની આ રંગોળી પ્રવૃત્તિ અંતર્ગત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ હેઠળની વિવિધ શાળાઓ દ્વારા ભુજ શહેર ઉપરાંત તાલુકા મથકોએ વિશાળ જન સમુદાયનું ધ્યાન ખેંચી શકે એટલા મોટા કદની રંગોળીઓ દોરવામાં આવેલ હતી અને મતદાન જાગૃતિ ફેલાવવામાં આવેલ હતી. ભુજ શહેરમાં ઇન્દ્રાબાઈ girls high school, Muslim education high school, Jainacharya Ajaramar high school અને માતૃછાયા કન્યા વિદ્યાલય દ્વારા ભુજ શહેરના વિવિધ જાહેર સ્થળોએ સુંદર રંગોળીઓ દોરવામાં આવેલ હતી, જેમાં કલેક્ટર કચેરી, જ્યુબિલી ગ્રાઉન્ડ સહિત અન્ય જાહેર સ્થળોએ તૈયાર કરવામાં આવેલી સુંદર રંગોળીઓ નિહાળવા મોટો જનસમુદાય એકત્ર થયેલ હતો. આ ઉપરાંત નલિયામાં સારસ્વત હાઈસ્કૂલ, નખત્રાણામાં ટીડી વેલાણી હાઈસ્કૂલ, અંજારમાં કેકેએમ હાઈસ્કૂલ, ગાંધીધામમાં એમપી પટેલ કન્યા વિદ્યાલય, મુન્દ્રામાં ઋષિરાજ વિદ્યાલય, માંડવીમાં ત્રણ ટુકર કન્યા વિદ્યાલય, દયાપરમાં સારસ્વતમ હાઈસ્કૂલ દ્વારા આવી રંગોળીઓનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તમામ સ્થળોએ રંગોળીના નિર્માણના આયોજન માટે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીનો સૌ મિત્રોએ જહેમત ઉઠાવી હતી, તેમજ સૌ શાળાઓના આચાર્યોનો સહયોગ મળ્યો હતો.
નામદાર ચૂંટણી પંચ ગુજરાત રાજ્ય અને માન્ય જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કચ્છ જિલ્લા અને માન્ય કલેક્ટર સર, માન્ય ડીડીઓ સરના માર્ગદર્શન નીચે અમે છેલ્લા લગભગ અઢી એક મહિનાથી સતત સ્વીપ અને ટીપની પ્રવૃત્તિ અંતર્ગત મતદાન જાગૃતિ માટે અમારી ટીમ કામ કરે છે અને પંચની સૂચના મુજબ છેલ્લે 22 એપ્રિલથી 5 મે સુધી સઘન કાર્યક્રમો ગોઠવાયેલા છે. એ અંતર્ગત આજના દિવસે લગભગ જિલ્લામાં અલગ અલગ 10 જગ્યાએ રંગોળી નો કાર્યક્રમ છે, જેના દ્વારા મતદારોને મતદાન જાગૃતિ માટે પ્રેરિત કરવામાં આવશે. આવતીકાલે યુનિવર્સિટી દ્વારા, એટલે કે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા ફ્લેશ બોમ્બનો પણ કાર્યક્રમ છે અને 5મી તારીખે આપણે રન ફોર વોટ અંતર્ગત અહીંયા ભુજ ખાતે અને ગાંધીધામ ખાતે પણ સરસ મજાના કાર્યક્રમો આયોજિત કરવામાં આવેલા છે. તો હું કચ્છ જિલ્લાના વહાલા મતદાર ભાઈ બહેનોને વિનંતી કરું છું કે જ્યારે નામદાર ચૂંટણી પંચ અને માન્ય જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને માન્ય ડીડીઓ સાહેબ આટલી મહેનત કરી રહ્યા છે, ત્યારે આપણે કચ્છ જિલ્લો વધુને વધુ મતદાન કરે એ માટે અમે 5મી તારીખે જે રન ફોર વોટ કાર્યક્રમ આયોજિત કર્યો છે, એમાં આપ ગાંધીધામ અથવા તો ભુજ, જ્યાં આપણે અનુકૂળતા હોય ત્યાં અચૂક જોડાઓ અને આપણે આ રન ફોર વોટ દ્વારા લગભગ બંને જગ્યાએ આપણે તમામ વિભાગોની મદદથી મતદાન જાગૃતિ અંતર્ગત સુંદર આયોજન થયેલું છે.
લોકસભા 2024 અંતર્ગત શિક્ષણ વિભાગ દ્વારા હાલમાં રોજ જુદી જુદી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એ અંતર્ગત આજે ત્રીજી તારીખે જુદી જુદી જગ્યાએ ભુજના જે પ્રાઇમ લોકેશન છે ત્યાં રંગોળીઓ દોરવામાં આવી છે. એ અંતર્ગત આજે કલેક્ટર કચેરી ભુજમાં ભુજ ઇંગ્લિશ સ્કૂલ અજરામર હાઈસ્કૂલ દ્વારા આ રંગોળી દોરવામાં આવી છે અને જેમાં સ્કૂલના શિક્ષકો, તાલીમાર્થીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા આ રંગોળી કરવામાં આવી છે. લોકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ કેળવાય એ માટે આ પોઝિટિવ પ્રયત્નો કરવામાં આવ્યા છે. વધુમાં વધુ મતદાન થાય તો જ આપણી લોકશાહી જે છે એ મજબૂત બનશે અને આપણે ભારતને એક વિકસિત ભારત તરીકે લઈ જઈ શકીશું.